ભરૂચ શહેરના ખખડધજ માર્ગોથી પરેશાન સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરોએ પાલિકા કચેરી પહોંચી પીપુડી વગાડી નગરપાલિકાને ઊંઘમાંથી જગાડવાના પ્રયાસ રૂપે નવતર અભિગમ સાથે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ પાલિકામાં હલ્લાબોલ કરી મુખ્ય અધિકારીને રજૂઆત કરી ચીમકી ઉચ્ચારી હતી કે વહેલી તકે આ માર્ગનું સમારકામ નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. ભરૂચ શહેરમાં વરસેલા મુસળધાર વરસાદને કારણે વિવિધ વિસ્તારોના માર્ગો ધોવાઈ જતા ખખડધજ બન્યા છે. જેમાંય ખાસ કરીને શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ માર્ગો અતિ બિસ્માર બનતા સ્થાનિકો અને વાહન ચાલકો પાલિકા સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મામલે સ્થાનિક જાગૃત નાગરિકોએ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને અનેક વખત ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો કરી હતી, તેમ છતાંય પાલિકા દ્વારા ખાડા પૂરવામાં કોઈપણ પ્રકારની કામગીરી નહીં કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ વિસ્તારના લોકો સમગ્ર ભરૂચ પાલિકાની હદ વિસ્તારમાં પડેલ મસમોટા ખાડાઓને કારણે સ્થાનિક નાગરિકો, આગેવાનો અને સામાજિક કાર્યકરો રેલી સ્વરૂપે નગરપાલિકા કચેરી પર પહોંચી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલને ઉગ્ર રજૂઆત કરી તાત્કાલિક માર્ગ સમારકામની માંગ કરી હતી. જેમાં સ્થાનિકોએ વિરોધમાં પીપોડી વગાડી ઊંઘતી નગરપાલિકાને જગાડવાનો પ્રયાસો કરાઈ રહ્યા હોવાનું આગેવાન અબ્દુલ કામઠીએ જણાવ્યું હતું. વધુમાં જો પાલિકા વહેલી તકે સમારકામ નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અને ગુરુવારના રોજ ભરૂચ શહેરમાં જે મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે અને ભરૂચ નગરપાલિકાનું આ વહીવટી બિલકુલ ફેલ થઈ ગયું, તે બાબતે ભરૂચ શહેરના જાગૃત આગેવાનો, વડીલો, નાગરિકો સ્વયંભૂ આજે ભરૂચ નગરપાલિકામાં આવી અને હલ્લાબોલ કરી અને પોતાની જે વ્યથા હતી, જે તકલીફને દૂર કરવા માટે આજે સીઓ સાહેબને મહિલા કે તમે જુઓ, પાંચ બત્તીથી ઢલ, સૈયદવા, મદીના હોટલ, મહમ્મદપુરા, એપીએમસી માર્કેટ, સંતોષી વસાહત, બાયપાસ ચોકડી સુધીના રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, પાંચ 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 છ છ ફૂટ જેવા ખાડા પડી ગયેલા છે. આ નગરપાલિકા આ વિસ્તારો પાસેથી એક ગેટનો ટેક્સ વસૂલે છે અને સુવિધાના નામે મીંડું, રખડતા પશુઓ પકડવામાં ભરૂચ નગરપાલિકા ફેલ, કચરો ઉઠાવવામાં ફેલ અને રોડ સામા જે મૂળભૂત સુવિધા છે રસ્તાઓ કમ્પ્લીટ કરવાની, એમનાથી ખાડા નથી ભરી શકતા. ગઈકાલે ગોંડલના વ્યક્તિ પોતાનું ફેમિલીને આવતો હતો, ગાંધી બજાર પાસે ધોબીવાડ પાસે એની ગાડી કેનલમાં ઉતરી ગઈ. જો આમાં કોઈનું મૃત્યુ છે આકસ્મિક, તો અમનું પણ માનવવધનો ગુનો દાખલ કર્યો. આવી ઘટના જ્યાં ગીકોડિયામાં બની અને એક જવાન જો કોઈનો દીકરો નોકરી પર આવતો એનો ગુજરી ગયો, એના ફેમિલીના લોકો દસ લાખ રૂપિયા આપી નોકરી આપીને ચૂપ કરી દીધા. એના બાળકો યતીમ થયા, એની પત્ની વિધવા થઈ ગઈ. તો શું ભરૂચ નગરપાલિકા પાસે આટલી કોઈ એવી વ્યવસ્થા નથી કે શહેરની પ્રજાને સમસ્યાનું નિવારણ લાવે? સ્વયંભૂ આજે લોકોએ તકલીફનો સામનો કરીને ના છૂટકે આજે ભરૂચ નગરપાલિકા આવી હલ્લાબોલ કર્યો. સીઓ સાહેબે અમને કમિટમેન્ટ આપ્યું કે આજે રાતથી ઢાલથી લઈને જંબુસર બાયપાસ ચોકીના તમામ વિસ્તારનું કામની શરૂઆત કરીશું.
સાહેબે કમિટમેન્ટ આપ્યું કે જ્યાં જરૂર પડશે ત્યાં બ્લોક મારીશું, બાકીના ખાડા. અમે એવું કહીએ કે ખાડા તો ભરો, અને જો ભરૂચ નગરપાલિકા પાસે ખાડા ભરવાની હેસિયત ના હોય તો ભરૂચની પ્રજા બહુ સખી છે, અમને તો અમે આ ખાડા ભરીશું. અને આપના માધ્યમથી ભરૂચના જાગૃત એમએલએ રમેશભાઈ મિસ્ત્રીને પણ કહેવા માંગે કે રમેશભાઈ, આ તમારી પણ નૈતિક જવાબદારી છે, તમારો પણ આ વિસ્તાર છે. એસપી સાહેબની કચેરી આ વિસ્તારમાં આવેલી છે, એસપી સાહેબનો બંગલો, કલેક્ટર સાહેબનો નિવાસ સ્થાન અહીંયા આવેલું છે, ડિસ્ટ્રિક્ટ જજનું નિવાસ સ્થાન આવેલું છે, પણ તમે ત્રણ કિલોમીટર નગરપાલિકા રસ્તો બનાવવા નિષ્ફળ ગયેલી છે. એટલે આ તમારી નગરપાલિકાની તાનાશાહી કહેવાય કે તમે પ્રજાની સમસ્યાનું નિવારણ એટલે આવતા. જો સાહેબે અમને અત્યારે કમિટમેન્ટ આપ્યું, હવે પછી આ કામની શરૂઆત નહીં કરવામાં આવે તો અમારી પાસે જે ગાંધીજીએ રસ્તો બતાવેલો છે, ગાંધીજી આંદોલન થશે અને સંપૂર્ણ જવાબદારી આ ભરૂચ નગરપાલિકાના બેઠેલા અધિકારીઓની, પદાધિકારીઓ હશે. આ સર જે અમને દર વખતની જેમ ભરૂચની પ્રજાની પડખે આવતી ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનો તમામનો પણ આભાર, અને જે લોકો સ્વયં અહીંયા આવી અને ભરૂચ શહેરની સમસ્યાનું નિવારણ માટે એ તમામનો હું અબ્દુલ કામદી દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you. જય હિન્દ, જય ભારત.